નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર. ભરૂચની સ્પેશિયલ પોક્સો કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો. આરોપીને દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારી. રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના માતૃશ્રીનું નિધન થતાં ગામ ખાતે પ્રાર્થના સભા યોજાઈ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભરૂચ નગરપાલિકાએ શહેરીજનોની સલામતીને ધ્યાનમાં રાખી આગોતરું આયોજન અમલમાં મૂક્યું. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા વીજ પોલ તેમજ બોલાવ વિસ્તારના ભૃગુઋષિ ફ્લાય ઓવરબ્રિજની એક તરફ લોખંડના તાર બાંધવાની કામગીરી હાથ ધરાઈ. અંકલેશ્વરના અંદાડાની આધ્યા હોમ સોસાયટીમાં એક બંધ મકાનમાં એર કુલરમાં મૂકેલ રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખના દાગીનાની ચોરી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. ભરૂચની સ્પેશિયલ પોક્સો કોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. કોર્ટે સગીર દીકરી પર દુષ્કર્મ આચરનાર આરોપી અલ્તાફ હુસેન અબ્દુલ રહેમાન દીવાનને દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારી છે. કેસની વિગતો મુજબ આરોપી અલ્તાફ હુસેને તેની પરિણીત પ્રેમિકાની સગીર દીકરી સાથે વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. તપાસ દરમિયાન એ પણ સામે આવ્યું હતું કે બાળકીને વેચી દેવાનું પણ કાવતરું ઘડવામાં આવ્યું હતું. આ ઘટનાથી પીડિત બાળકી પર ગંભીર અસર થઈ હતી. આખરે તેણે હિંમત કરીને આ સમગ્ર ઘટનાની જાણ તેની ફોઈને કરી હતી. ત્યારબાદ ચોવીસ માર્ચ બે હજાર ઓગણીસના રોજ આ મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો, જ્યાં ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. આ કેસમાં પીડિત બાળકીની માતાને પણ આરોપી તરીકે ચાર્જશીટમાં સામેલ કરવામાં આવી હતી. જોકે ટ્રાયલ દરમિયાન પૂરતા અને ઠોસ પુરાવાઓના અભાવે કોર્ટે માતાને શંકાનો લાભ આપી નિર્દોષ જાહેર કરી મુક્ત કરી હતી. સરકાર પક્ષ તરફથી મુખ્ય સરકારી વકીલ પીબી પંડ્યાએ મજબૂત દલીલો રજૂ કરી હતી. પીડિતાની જુબાની, તબીબી અહેવાલો અને અન્ય પુરાવાઓને ધ્યાનમાં લઈને કોર્ટે આરોપી સામે ગુનો પુરવાર માન્યો હતો. આખરે સ્પેશિયલ પોક્સો કોર્ટે આરોપીને દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારી છે. આ ચુકાદો સગીર બાળકો સામેના અપરાધોમાં કાયદાની ગંભીરતા દર્શાવે છે. રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના માતૃશ્રી શાંતાબહેન પટેલનું પંચાણું વર્ષની વયે નિધન થતાં પરિવાર દ્વારા પ્રાર્થના સભા યોજાઈ હતી. વતન હાંસોટ તાલુકાના કુડાદરા ખાતે યોજાયેલી આ પ્રાર્થના સભામાં રાજકીય, સામાજિક અને જાહેર જીવનના અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાર્થના સભામાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ હાજરી આપી હતી અને મંત્રી ઈશ્વરસિંહ પટેલ તથા તેમના પરિવારજનોને મળી સાંત્વના પાઠવી હતી. તેમણે સ્વર્ગસ્થ શાંતાબેન પટેલને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને તેમના સેવાભાવપૂર્ણ જીવનને યાદ કર્યું હતું. આ પ્રસંગે રાજ્યના અનેક ધારાસભ્યો, રાજકીય આગેવાનો તેમજ સમાજના પ્રતિનિધિઓએ પણ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પ્રાર્થના સભા દરમિયાન મંત્રી ઈશ્વરસિંહ પટેલના પરિવાર દ્વારા પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપતી અનોખી પહેલ કરવામાં આવી હતી. પ્રાર્થના સભામાં હાજર રહેલા લોકોને ચંદનના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રેરિત એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત કુલ પાંચ હજારથી વધુ છોડનું વિતરણ કરી પર્યાવરણ પ્રત્યેની જવાબદારીનું ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું હતું.
અમારા બા જ્યારે સ્વર્ગલોક પામ્યા છે ત્યારે જે શોકસભા રાખવામાં આવી છે, ત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અભિયાન એક પેડ મા કે નામના થકી અમે ચંદનના રોપાનું વિતરણ કરીએ છીએ.
અમારા પિતા ઈશ્વરસિંહ પટેલના માર્ગદર્શન હેઠળ આ ચંદનના રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે, જેનાથી બાની યાદમાં અને પર્યાવરણને બી જતન થાય એના માટે આ કાર્ય કરવામાં આવ્યું છે.
ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભરૂચ નગરપાલિકાએ શહેરીજનોની સલામતીને ધ્યાને રાખી આગોતરું આયોજન અમલમાં મૂક્યું છે. પતંગની દોરીથી થતા અકસ્માતોને અટકાવવા માટે પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં આવતા વીજ પોલ તેમજ ભોલાવ વિસ્તારના ભૃગુઋષિ ફ્લાય ઓવરબ્રિજની એક તરફ લોખંડના તાર બાંધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બે વર્ષ અગાઉ ભૃગુઋષિ બ્રિજ ઉપર પતંગની દોરીથી એક દ્વિચક્રીય વાહન પર બાળકી સાથે જઈ રહેલી મહિલાને ગંભીર ઇજા પહોંચી હતી, જેમાં મહિલાનું દુઃખદ મોત નીપજ્યું હતું. આ પ્રાણઘાતક ઘટનાએ શહેરમાં ભારે ચકચાર મચાવી હતી. દર વર્ષે ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરી પક્ષીઓ સાથે માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો માટે પણ જીવલેણ સાબિત થતી હોવાનો બનાવો સામે આવે છે. આવા અકસ્માતો ટાળવા માટે ભરૂચ નગરપાલિકા દ્વારા સુરક્ષા અને સલામતીના ભાગરૂપે લોખંડના તાર બાંધવામાં આવી રહ્યા છે. આ બાબતે ભરૂચ નગરપાલિકાના એન્જિનિયર સૌરભ પટેલે જણાવ્યું હતું કે ઉત્તરાયણ પર્વ પહેલા શહેરમાં આવેલા વિવિધ થાંભલાઓ અને ભૃગુઋષિ બ્રિજ પર લોખંડના તાર લગાવવામાં આવ્યા છે, જેથી પતંગની દોરીથી કોઈ વાહન ચાલકને ઈજા ન થાય. આ સાથે તેમણે દ્વિચક્રી વાહન ચાલકોને પોતાની સુરક્ષા માટે બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવવા તેમજ ગળામાં મફલર કે રૂમાલ બાંધવા અપીલ કરી હતી. ઉત્તરાયણ જેવા શુભ પર્વ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પાલિકા દ્વારા આ વર્ષે વિશેષ સાવચેતી રાખવામાં આવી રહી છે. લોખંડના તાર બાંધવાની કામગીરીના કારણે શહેરના વાહન ચાલકોમાં પણ સુરક્ષાની ભાવના વધતી જોવા મળી રહી છે.
આગામી સમયમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે. ઉત્તરાયણના તહેવારના ભાગરૂપે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ સાહેબ અને કારોબારી ચેરમેનની સૂચનાથી ભરૂચ શહેરના મુખ્ય માર્ગો પર આવેલ થાંભલાઓ ઉપર તાર બાંધીને ઉત્તરાયણ નિમિત્તે ઉત્તરાયણ નિમિત્તે કોઈ અકસ્માત ન બને તે માટે તાર બાંધવામાં આવેલ છે. તેમજ ભરૂચ જિલ્લાની જાહેર જનતાને અપીલ છે કે વાહન ધીમે હંકારવા, વાહન બાઇક ઉપર સેફગાર્ડ બાંધવા તેમજ ગળામાં રૂમાલ કે મફલરનો પટ્ટો બાંધવો, જેથી કોઈ જાહેર જન જાહેર જનતાને અકસ્માતનો ભોગ ન બનવું પડે તેવી અમારી નમ્ર અપીલ છે.
અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની આધ્યા હોમ સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી એર કુલરમાં મૂકેલ રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. મકાન માલિક સુભાષચંદ્ર ગોહિલ ગત તારીખ એકત્રીસમી ડિસેમ્બરના રોજ મકાન બંધ કરી દહેજ ખાતે નોકરી ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને કબાટો ખોલી સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. તસ્કરોએ એર કુલરને નિશાન બનાવી તેને ખોલી તેમાં મૂકેલ રૂપિયા એક લાખ ત્રાણું હજારની કિંમતના સોના ચાંદીના દાગીના અને રૂપિયા બે હજાર ત્રણસો એંસીના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા એક લાખ પંચાણું હજારના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગે સુભાષચંદ્ર ગોહિલે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી હતી.
ડ્યુટી હોવાથી, નાઇટ શિફ્ટ હોવાથી હું ત્યાંથી મારી કંપનીમાં આરતી ફાર્મા લેબ્સ અટાલી પાસે ગયેલ, જ્યાંથી હું મારી ડ્યુટી પૂરી કરી ભરૂચ સાડા આઠ પોણા નવ જેવું પહોંચેલ. ત્યાંથી મારી ફોઈ સાસુના ઘરે મારી વાઈફ અને પુત્રને લેવા ગયેલ. ત્યાંથી મારી વાઈફ અને પુત્રને લઈ અને અમે દસ સાડા દસના ગાળામાં અમે અહીં ઘરે પહોંચેલ. ઘરે આવીને જોતા ઘરના દરવાજાને એવું બધું ખુલ્લું જોઈને અમને ચોરીની શંકા હોવાથી અમે પોલીસ ફરિયાદ કરેલ છે અને એફઆરઆઈ દર્જ કરેલ છે.
ભરૂચ તાલુકાના નંદેલાવ ગામમાં આશરે છેતાલીસ લાખના ખર્ચે માર્ગ નવીનીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભોલાવ જિલ્લા પંચાયત હેઠળ આવતા આ ગામમાં તીનબત્તીથી પ્રાથમિક શાળા સુધીનો માર્ગ તેમજ વડફળિયાથી આદિવાસી વિસ્તારને જોડતા માર્ગનું નવીનીકરણ કરાશે. આ વિકાસ કાર્યના ખાતમુહૂર્ત પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશભાઈ મિસ્ત્રી, ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન ચૌહાણ અને ઉપસરપંચ સંજય સોલંકી સહિત પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. નવીનીકરણ બાદ આ માર્ગો સુવિધાજનક બનતા ગામના વિકાસમાં નોંધપાત્ર વધારો થશે અને સ્થાનિક લોકોને અવરજવરમાં રાહત મળશે. મહેમાનોએ વિકાસ કાર્યો પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અને ગામના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયાસો કરવાનું આશ્વાસન આપ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ભરૂચ તાલુકાના નંદેલાવ ગામે છેતાલીસ લાખ રૂપિયાના ખર્ચે સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત આ રોડ રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે. નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ તીન બત્તીથી પ્રાથમિક સ્કૂલ થઈને વડફળિયા થઈને આખો જે માર્ગ છે નવી નગરીને જોડતો, એ ગ્રામ પંચાયતના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા માંગણી કરવામાં આવી હતી. આ માંગણીને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારમાં રજૂઆત કરતા રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે આ કામને મંજૂર કર્યું છે.
આજરોજ ભરૂચ જિલ્લામાં ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા એકસો આઠ જિલ્લા ઓફિસ ભરૂચ ખાતે નવા વર્ષની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ સંચાલિત વિવિધ પ્રોજેક્ટ જેવા કે એકસો એક્યાસી મહિલા અભયમ હેલ્પલાઇન, એકસો બાર જનરક્ષક, ખિલખિલાટ એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા, mobile health unit, mobile veterinary ડિસ્પેન્સરીમાં કામ કરતા કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કર્મચારીઓ સાથે મળીને કેક કાપવામાં આવી હતી. આ સાથે પણ એક પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી, જેમાં એકાગ્રતા અને નિસ્વાર્થ ભાવનાથી પીડિતોની સેવા કરવી, ફરજ નિષ્ઠાપૂર્વક, શિસ્તપૂર્વક અને પ્રામાણિકતાથી બજાવી, દરેક ક્ષણનું મહત્વ સમજીને સેવા પૂરી તત્પરતાથી નિભાવવી, દરેક ટેકનોલોજીના સમન્વયથી સેવાને વધુ સચોટ રીતે આપવાની ખાતરી વગેરેની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કર્મચારીઓ દ્વારા પાછલા વર્ષોના અનુભવોની આપલે પણ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન Dhaval Parekh, Programme Manager, Emergency Management Executive Hanif Baluchi, Upendra Tripathi, Chetan Jadav અને યોગેશ દોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
આજરોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ ઓફિસ ખાતે દરેક પ્રોજેક્ટના કર્મચારીઓ સાથે ભેગા મળીને નવા વર્ષનું એક સેલિબ્રેશન કરવામાં આવ્યું. આ સેલિબ્રેશન દરેક સાથે એ ભેગા મળી કેક કટિંગ કરવામાં આવ્યું અને દરેક કર્મચારીઓ સાથે ભેગા મળી આવનારા બે હજાર છવ્વીસ વર્ષમાં સોનેરી સંકલ્પ જેવા કે નિષ્ઠાપૂર્વક કામ કરવું, દર્દીઓ સાથે સારો વ્યવહાર રાખવો, કામની કામમાં ઝડપ રાખવી, યોગ્ય કન્ડિશન સમજીને યોગ્ય પ્રતિસાદ આપવો વગેરે વગેરે જેવા અનેક સાથે લઈને અનેક સંકલ્પો લઈને બે હજાર છવ્વીસમાં આગળ વધવાની કામગીરી સાથેના સુવર્ણ સંકલ્પો સાથે આજનો કામગીરી એ ડિસ્ટ્રિક્ટ ઓફિસ એકસો આઠની ઓફિસમાં કરવામાં આવી હતી. આની અંદર એકસો આઠ દ્વારા સંચાલિત દરેક પ્રોજેક્ટો જેવા કે one eight one, one one two, M H U, ખિલખિલાટ, એકસો આઠના દરેક કર્મચારીઓ સાથે ભેગા મળી આ કાર્યક્રમનું સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું.
આમ આદમી પાર્ટી ભરૂચ લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરજીએ એક વિડીયો મારફતે જણાવ્યું હતું કે કેન્દ્રની ભાજપ સરકાર ઉદ્યોગપતિઓ માટે લાલ જાજમ બિછાવી તેમના એજન્ટ તરીકે કામ કરે છે. આ ઉદ્યોગપતિઓમાં જો અદાણી ગ્રુપનું નામ આવે એટલે કેન્દ્ર સરકાર સાથે રાજ્યોની સરકારો પણ અદાણીના સેવક તરીકેની ભૂમિકામાં આવી જાય છે અને અદાણીના નોકર તરીકેની કામગીરીનો જાણે ગર્વ લેવાનો હોય તેમ કામ કરે છે. ભરૂચ જિલ્લામાંથી સાતસો પાસઠ કેવીની અલગ અલગ ચાર હાઈ વોલ્ટેજ વીજ લાઇનો પસાર થઈ રહી છે. આ ચાર વીજ line Power Grid Corporation India Limited દ્વારા નાખવામાં આવી રહી છે, જે દેશમાં પાવર ટ્રાન્સમિશનનું કામ કરતી એક કંપની છે. જાણવા મળ્યા મુજબ અદાણી ગ્રુપ દ્વારા ઉત્પાદન કરવામાં આવનાર પાવરનું ટ્રાન્સમિશનનું કામ સદર પાવર ગ્રીડ કંપની કરશે, જેનાથી અદાણી સમૂહને સીધો એંસી ટકા ફાયદો થવાનો છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર અદાણી સમૂહ માટે કામ કરે છે તેનું આ ઉદાહરણ પણ છે. પાવર ગ્રીડ એ ભારત સરકારની કંપની છે. જિલ્લામાંથી પસાર થનાર પાવર ગ્રીડની ચાર હાઈ વોલ્ટેજ લાઇનમાં આશરે પાંત્રીસ ટકા જેટલી ખેતીની જમીનો અસરગ્રસ્ત થવાની છે. એક કંપની ખેડૂતોની ખેતીની ફળદ્રુપ જમીનમાં પોતાના ધંધા માટે અથવા નફા માટે કામ કરે ત્યારે જે તે ખેડૂતની સંમતિ અને તેના વળતરની પ્રક્રિયા પારદર્શક અને સંવિધાનિક કાયદાની અનુરૂપ હોવી જોઈએ. પણ ભરૂચ જિલ્લામાં કામ ખેડૂતોને ડરાવી ધમકાવીને પોલીસનો દુરુપયોગ કરી કરવામાં આવે છે. કલેક્ટર દ્વારા ખેડૂતોની લાગણી સમજ્યા વિના સોળ એકનો હુકમ કરવામાં આવે છે, જેનો પાવર ગ્રીડના અધિકારીઓ પોતાની માલિકીની જમીન સમજી ખેડૂતોને ધમકાવવાનું કામ કરે છે. પોતાના ધંધા કે નફા માટે કામ કરતી કંપની માટે સરકાર અને પ્રશાસન પણ નતમસ્તક હોય ત્યારે સવાલ ઊભા થાય. ગુજરાત સરકારની ખેડૂત વિરોધી નીતિ કેવી છે તેનો દાખલો ભરૂચ તાલુકાના ગામ એકબીજાના સીમાડાથી જોડાયેલા ગામોના ભાવ ડીએલવીસી કમિટી, જેના ચેરમેન ભરૂચ કલેક્ટર છે, તેમણે નક્કી કર્યું છે. કુકરવાડાના ભાવ પ્રતિ ચોરસ મીટર તેત્રીસો પચાસ, હિંગલોટ ચાર હજાર ચારસો પચાસ, વેરવાડા બારસો પચાસ અને દેત્રાલના ત્રણસો ઓગણચાલીસ રૂપિયા છે. આમ ખેડૂતને લૂંટવાનું એક જોરદાર ષડયંત્ર છે. હવે ગામના ખેડૂતોની જમીનમાં જે થાંભલા ઊભા થશે તેના ઉપરથી જ જે વીજ વહન થશે તેનો ભાવ એક સરખો હશે અને ખેડૂત બિચારા ગમે તેમ કરીને કાયદાની માયાજાળમાં જ ફસાવી રાખો.
કેન્દ્ર સરકાર ઉદ્યોગો માટે લાલ જાજમ બિછાવીને બેઠી છે. ઉદ્યોગપતિઓનું કામ કરવું એટલે એમના માટે એમને એમના નોકર તરીકે એ લોકો કામ કરે છે. અને જ્યારે આ ઉદ્યોગપતિઓમાં અદાણી સમૂહનું નામ આવે ત્યારે કેન્દ્રની સરકારની સાથે સાથે રાજ્યોની સરકારો પણ અદા અદાણીના નોકર હોય, પટાવાળા હોય એવી રીતે એ લોકો કામ કરે છે ને એ વાતનો પાછા એ ગર્વ લે છે. આ વિડીયો આજે બનાવવાની જરૂર એટલા માટે ઊભી થઈ છે કે જ્યારે ભરૂચ જિલ્લામાંથી પાંત્રીસ ટકા ખેડૂતોની જમીનોને અસરગ્રસ્ત આ આ યોજના હોય ત્યારે ખેડૂતોની સંમતિ વિના ખેતરમાં પ્રવેશ કરી જવાનો, ગમે તેમ ખેડૂતોને દબાવીને પોલીસનો કલેક્ટર સાહેબમાંથી સોળ એકનો હુકમ લઈને ખેડૂતોને પરેશાન કરવાના, હેરાન કરવાના, પોલીસ સ્ટેશને લઈ જવાના વગેરે ધંધા જે ચાલુ ચાલુ થઈ રહેલા છે તેની સામે ખેડૂતોને જાગૃત કરવા માટેનો આ એ છે.
આ તબક્કે ભરૂચ જિલ્લામાં પાવર ગ્રીડની લાઇનોની યોજના સામે ખેડૂતોને જાગૃત કરી એકજૂથ કરવાનું કામ જેમણે કર્યું છે તેવા આમ આદમી પાર્ટીના જિલ્લા મહામંત્રી નોફલ પટેલે જણાવ્યું હતું કે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસની કેન્દ્ર સરકારની ગાઈડલાઇનના પેરા બેમાં લખેલું છે કે આરઓડબ્લ્યુએ આગળ વધતા પહેલા સત્તામંડળ સાથે ચર્ચા વિચારણા કરવી અપેક્ષિત છે. જે ગુજરાત સરકારની એસઓપી છે તેનું પાલન કેમ થતું નથી? જિલ્લાનું પ્રશાસન કંપનીના ફાયદા માટે કામ કરે છે તો ખેડૂતોની જવાબદારી જિલ્લા પ્રશાસનની નથી.
જેથી અમારી મુખ્ય માંગ એ છે કે કેન્દ્ર સરકારની એકવીસ ત્રણ બે હજાર પચીસની એક ગાઈડલાઈન છે, એમાં જે અર્બન ડેવલપિંગ જે વિસ્તાર છે એમાં સમાવેશ જે વિસ્તાર હોય એમાંથી જે લાઈન નીકળવાની હોય તો એના કોરિડોરના લગભગ પિસ્તાલીસ ટકા આપવાનો એક નિયમ છે. બીજું છે કે જે કમિટી બને, ડીએલવીસી કમિટી, તો એ કમિટીમાં કમ્પલસરી ખેડૂતને અથવા ખેડૂત પ્રતિનિધિને લેવાનો એક ગાઈડલાઈન આપેલી છે કેન્દ્ર સરકારે. આ ગાઈડલાઈન ગુજરાત સરકારે એડોપ્ટ કરી અને યોગ્ય વળતર ગુજરાતના ખેડૂતોને મળે એવું એક પ્રાવધાન બનાવવું જોઈએ. અગાઉ બે હજાર સત્તર લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં દસથી બાર એવા ઉદાહરણ છે કે જેમાં પાવર ગ્રીડ કોર્પોરેશન વાણિજ્યના ભાવ પ્રમાણે અલગ અલગ તાલુકામાં, અલગ અલગ જિલ્લામાં જે લાઈનો પસાર કરેલ છે એમાં ચૂકવણું કરી ચૂકેલું છે. તો પછી આ ચૂકવણું કરવામાં કંપનીને શું વાંધો હોઈ શકે? હવે અમને એવું લાગે છે કે વાંધો કંપનીને નથી, વાંધો સરકારને અને વાંધો જિલ્લા કલેક્ટરને છે. અમને એવું સ્પષ્ટપણે દેખાયેલું છે. જેથી અમારી માંગ એ છે કે હવે અમારી પાસે આજે અંગ્રેજોનો બનાવેલો એક કાયદો છે, જે ટેલિફોનની લાઈન નાખવા માટે બનાવેલો, એ કાયદાનો ખોટો ઉપયોગ કરીને આજે લાઈનો નંખાયેલી છે. એટલે હવે અમારી જમીન છે એ જમીનની લડાઈ રહેશે. અંગ્રેજો સામે પણ લડ્યા હતા અને હાલના અંગ્રેજો સામે પણ લડીશું અમે, પણ અમારી જમીન હવે લડાઈની, એ અમારી લડાઈ હવે જમીનની લડાઈ બનશે. ગુજરાત સરકારને, જિલ્લા કલેક્ટરને અમે રજૂઆત કરી છે કે આનો વહેલી તકે યોગ્ય નિર્ણય લેવામાં આવે, યોગ્ય નિકાલ કરવામાં આવે, નહીં તો ખેડૂતો હવે આંદોલનના માર્ગ અપનાવશે.
આમોદનગરમાં ચાલી રહેલા મોટા તળાવના બ્યુટિફિકેશનના પ્રોજેક્ટમાં ગંભીર ભ્રષ્ટાચાર અને વહીવટી મિલીભગતના આક્ષેપોએ પંથકમાં ભારે જોર પકડ્યું છે. નગરના જાગૃત નાગરિકો અને અરજદારો દ્વારા કરવામાં આવેલી ફરિયાદોના પગલે સરકારી તંત્રના કામકાજની ગુણવત્તા પર પણ અનેક સવાલો ઊભા થયા છે. આક્ષેપ છે કે પ્રજાના પરસેવાના નાણાંનો સદંતર વેડફાટ કરીને કોન્ટ્રાક્ટરોને આર્થિક ફાયદો પહોંચાડવા માટે હલકી કક્ષાની કામગીરી કરવામાં આવી રહી છે. સ્થાનિક જાગૃત નાગરિક કેતન મકવાણાએ તળાવના કામમાં થતી ગેરરીતિઓ બાબતે આમોદ નગરપાલિકા અને Surat regional commissioner of municipality કચેરીએ લેખિત રજૂઆતો કરી હતી. શરૂઆતમાં સ્થાનિક અધિકારીઓએ આ રજૂઆતોને ગંભીરતાથી લીધી ન હતી, પરંતુ મામલો ઉચ્ચ કક્ષાએ પહોંચ્યા બાદ અને દબાણ વધતા આખરે તંત્ર હરકતમાં આવ્યું હતું. પ્રાથમિક તપાસ બાદ તંત્રએ કોન્ટ્રાક્ટરને કામગીરીમાં ક્ષતિઓ બદલ નોટિસ ફટકારી હતી. હાલમાં સ્થિતિ એવી છે કે અગાઉ બેસાડેલા બ્લોકો તોડીને ફરીથી કામ કરવાની ફરજ પડી રહી છે, જે સ્પષ્ટપણે કામની નબળી ગુણવત્તા અને બેદરકારીની સાક્ષી પૂરે છે. આ સમગ્ર વિવાદ અંગે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ મીડિયા સમક્ષ મૌન તોડતા જણાવ્યું હતું કે અરજદારના આક્ષેપો પાયાવિહોણા છે. કોન્ટ્રાક્ટરને હજુ પૂરું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું નથી અને આગામી પાંચ વર્ષ સુધી મેન્ટેનન્સની જવાબદારી પણ કોન્ટ્રાક્ટરની જ રહેશે.
કે જે અરજીકર્તાએ જણાવેલ છે કે તળાવના કામમાં એમ કે કાળી માટીનો ઉપયોગ કરેલ છે, એ બાબતમાં જણાવવાનું કે અમારા પ્લાન એસ્ટિમેટમાં જ જે માટીકામ ખોદતા જે માટી અવેલેબલ જે ઉપલબ્ધ હોય એ જ માટી વાપરવામાં આવેલ છે અને જેમાં બહારથી પીળી માટી લેવાનું જણાવેલ નથી, તેમ છતાંય તળાવની ખોદકામની સાઇટ પરથી પીળી માટી મળેલ છે. કોન્ટ્રાક્ટર સાઇટ ઉપર ખોદકામ કરતા જે માટી નીકળે છે તેનો ઉપયોગ કરેલ છે. પાળા બનાવના ચાલુ કામ દરમિયાન રેગ્યુલર પીએમસીની હાજરી હોય છે, તેમજ અત્રેની કચેરીના બાંધકામ એન્જિનિયર પણ વખતો વખત મુલાકાત લીધેલી હોય છે, તેમજ જીયુ ડેમના એન્જિનિયરો ટીમ દ્વારા પણ સદર કામ પર સમયાંતરે મુલાકાત લેતા હોય છે અને અમારી ટીપીઆઈ પણ એ કામ પર રેગ્યુલર સાઇટ પર વિઝિટ કરતા હોય છે, તેમજ ઈરમાની ટીમ પણ એ કામ પર વારંવાર વખતો વખત વિઝિટ કરેલ છે. આમ સમયાંતરે પાળાનું માટીકામ ટેસ્ટ માટીકામ ટેસ્ટ રિઝલ્ટ એજન્સીએ પ્રાઇવેટ પ્રયોગશાળા તેમજ સરકારી પ્રયોગશાળા ગેરીમાં કરાવેલ છે. બીજું એમણે એવું જણાવેલ છે કે જે માટી બ્લોક બ્લોક બાબતમાં અમે તળાવની વિઝિટ કરતા અમુક જગ્યાએ બ્લોક બેસી ગયેલ છે, તૂટેલ છે, તેમજ કર્બ બરોબર બેસાડેલ નથી. એ બાબતમાં અમે અમારી પીએમસીએ કોન્ટ્રાક્ટરને નોટિસ આપેલ છે અને બ્લોક ફરીથી બેસાડવા માટેની સૂચનાઓ આપેલ છે. તેમજ અમુક જગ્યાએ જે અરજી કરતા એવું જણાવેલ હતું કે ચોમાસા પહેલાં એમ કે ગાબડું પડી ગયેલું હતું, એ પ્રી મોન્સૂન પહેલાં એટલે પહેલે ચોમાસામાં એ કે એને સુધારી દીધેલ છે. તેમજ અત્યારે તમને જણાવવાનું કે અમે અત્યારે સુધી એજન્સીને પચાસ ટકા સુધીનું જ પેમેન્ટ આપેલ છે, પચાસ ટકા પેમેન્ટ આપવાનું બાકી છે અને અમારી પીએમસીએ એને નોટિસ આપેલ છે કે કામ સુધારો કર્યા પછી જ એને આગળનું પેમેન્ટ આપવામાં આવશે. શું એમ જણાવવાનું કે આપને જણાવવાનું કે એ તળાવનું પાંચ વર્ષનું ઓપરેશન અને મેન્ટેનન્સ એ એજન્સીએ પોતે જ કરવાનું છે. જો ખરાબ ગુણવત્તાવાળું અને ખરાબ કામ કરશે તો પાંચ વર્ષમાં એ જો કામ ટકશે નહીં તો એને પોતાને વધારે જવાનું છે.
અને અરજદાર કેતન મકવાણા દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે મુખ્ય અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે તેઓએ આવો જવાબ આપ્યો છે.
આમાં કોન્ટ્રાક્ટરને ચીફ, અરે મુખ્ય અધિકારીને કંઈ લાગતો વળગતું નથી. કામ આની કન્ટિન્યુઅસ નિરંતર પીએમસીની હાજરી હોય, ટીપીઆઈની હાજરી હોય, અમારા એન્જિનિયરની હાજરી હોય, એના જે ટેસ્ટ રિઝલ્ટ રેગ્યુલર લેવાતા હોય. અને હું તો હમણાં આવ્યો, મને વરસ સવા વરસ થયું, કામ મારા પહેલાં ચાલુ થયેલ છે, એટલે એમાં કોઈ મારે ને એની સાથે આ આક્ષેપ એક ખોટા છે એમ.
જોકે અધિકારીના આ બચાવ સામે અરજદારે વળતો પ્રહાર કરતા જણાવ્યું કે અધિકારી દ્વારા આપવામાં આવેલો ખુલાસો તથ્ય વગરનો છે અને માત્ર ભ્રષ્ટાચાર પર પડદો પાડવાનો પ્રયાસ છે. જો કામગીરી નિયમ મુજબ જ હતી તો પછી બ્લોક કાઢીને ફરીથી કામ કરવાની જરૂર કેમ પડી?
મુખ્ય અધિકારીએ ચાલીસ દિવસ પછી જવાબ આપેલો છે. એ જવાબમાં પણ ઘણા એવા મુદ્દામાં એમને એમ દર્શાવેલું છે કે તેમના ટીપીઆઈ, પીએમસી અને નગરપાલિકાના એન્જિનિયરોની દેખરેખમાં સારું એવું કામ થયું છે, એમને એવું દર્શાવેલું છે. હવે જાતે તમે અહીં આગળ જોઈ શકો છો કે બ્લોક પણ અત્યારે બાવીસ તારીખે મને જવાબ આપ્યો છે, અત્યારે પણ બ્લોક લેવલ વગરના છે, ઘણી જગ્યાએ ઉખડી ગયા છે, ઘણી જગ્યાએ તિરાડ પડી ગયેલા છે, કાળી માટીનો ઉપયોગ થયેલો છે, ઘન કચરો જે બહાર નાખવાનો હોય છે જે અંદર દાટેલો છે, હાલમાં તેના પુરાવા પણ છે. જે કમ્પાઉન્ડ વોલ બનતી હોય છે, આજે પણ તમને બતાવું છું કે કમ્પાઉન્ડ વોલ પણ લેવલ વગરનું કામ થયેલું છે, બીમ કોલમ પણ લેવલ વગરના છે. કયા હિસાબે સાહેબ તમે એમ કહો છો કે એન્જિનિયરની દેખરેખમાં કામ થયું છે? હવે તમે લેવલિંગ તો જુઓ, જ્યારે રબર મેટલની વસ્તુ છે તમે કહી રહેલા છે કે કમોસમીમાં તૂટી ગયા હતા, રિપેર થઈ ગયા. હવે સાહેબ અત્યારે આવો, આ મીડિયાના માધ્યમથી તમને ચેલેન્જ કરું છું, અત્યારે આવો, આપણે જાતે આ મોટા તલાવમાં જોઈએ, અત્યારે પણ રબર મેટલ તૂટી ગયેલી હાલતમાં છે. જે ગ્રીલ છે તે પણ આ લોકોની તકલાદી કામગીરીના કારણે નમી ગયેલી છે. હવે અત્યારે મુખ્ય અધિકારી સાહેબ નવો રજૂ આપી રહેલા છે કે પાંચ વર્ષની એ લોકોની મેન્ટેનન્સ વોરંટી હોય છે. અરે સાહેબ, જ્યારે આપણે દસ લાખની ગાડી લાવીએ ને તો પણ ગોબાવાળી કલર નીકળેલી ગાડી આપણે નથી લેતા, તો પછી સરકારશ્રીએ સાત કરોડની માતબર રકમ આપી છે તો ભ્રષ્ટાચાર કરવા માટે નથી આપી. તેને ભ્રષ્ટાચાર થતો હોય તેને નોટિસ આપો, ફટકારો ને એને તેને કાયદાકીય પગલાં ભરો.
સ્થાનિક રહીશોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે બ્યુટિફિકેશનના નામે માત્ર સપાટી પરનું કામ ચમકાવવામાં આવી રહ્યું છે, જ્યારે પાયાની કામગીરીમાં મોટા ગાબડા છે. સરકાર દ્વારા નગરના વિકાસ માટે ફાળવવામાં આવેલી કરોડોની ગ્રાન્ટમાં આ પ્રકારે મિલીભગત કરી નબળું કામ કરનારાઓ સામે કડક ફોજદારી કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ ઉઠી છે. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર પીરામણ નજીક અકસ્માત સર્જાયો હતો. સુરત તરફથી અંકલેશ્વર તરફ આવી રહેલા ટેન્કરના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર હાઈવેની રેલિંગ તોડી વીસ ફૂટ નીચે ખાબક્યું હતું અને પલટી મારી ગયું હતું. અકસ્માત સમયે ટેન્કર ચાલક સમય સૂચકતા દાખવી ટેન્કરમાંથી કૂદી જતા જીવ બચાવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. સદનસીબે ટેન્કર ખાલી હોવાથી મોટી હોનારત ટળી હતી.
જંબુસર તાલુકાના કોરા ગ્રામ પંચાયતના નવનિર્મિત ભવનનું લોકાર્પણ ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે તથા તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ, એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી, સરપંચ ભાવિકાબેન ગોહિલ, રફીકભાઈ મલેક વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીતો રજૂ કરાયા હતા. ધારાસભ્ય અને અધિકારીઓએ આ ભવનને ગ્રામીણ વિકાસ માટે મહત્વનું ગણાવી પંચાયતની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આ નવા ભવનના નિર્માણથી ગ્રામજનોને વહીવટી કામકાજમાં મોટી સુવિધા મળશે. કાર્યક્રમને સફળ બનાવવા તલાટી, પંચાયત સભ્યો અને ગ્રામજનોએ ભારે જહેમત ઉઠાવી હતી. સદર કાર્યક્રમમાં બીજેપી હોદ્દેદારો, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ જંબુસર તાલુકાના કોરા ગામે ગ્રામ પંચાયત ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સરસ, સુંદર અને તમામ પ્રકારની વ્યવસ્થા સાથે આ ગ્રામ પંચાયત જ્યારે નિર્માણ થયું છે ને એનું આજે ઉદ્ઘાટન થયું છે, ત્યારે ખાસ તો ગામના સરપંચ પતિ એવા હર્ષદભાઈને અને એમના મિસિસને હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ઝાડેશ્વર બ્રહ્મકુમારીઝ અનુભૂતિ ધામ ખાતે એક મહિનો યોગ તપસ્યા ભઠ્ઠીનો દીપ પ્રગટાવી પ્રારંભ કરાયો હતો. ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી બ્રહ્મકુમારી સંસ્થાના સ્થાપક દાદા લેખરાજ બ્રહ્મા બાબાનો અઢાર જાન્યુઆરીના રોજ સ્મૃતિ દિવસ આવતો હોય, જેને બ્રહ્મકુમારી સંસ્થા સમગ્ર જાન્યુઆરી માસ યોગ તપસ્યા કરી સમગ્ર માસની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે વર્તમાન એક જાન્યુઆરીથી ત્રીસ જાન્યુઆરી સુધી બંધનમુક્ત જીવન બનાવીને વિશેષ થીમ ઉપર એક મહિનો યોગ તપસ્યા ભઠ્ઠીનું આયોજન ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે તેમજ બ્રહ્મકુમારી સંસ્થાના મુખ્યાલય માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભાદીદીની ઉપસ્થિતિમાં દીપ પ્રજ્વલિત કરી યોગ તપસ્યા ભઠ્ઠીનો પ્રારંભ કરાયો હતો. જેમાં બ્રહ્મકુમારી ઝાડેશ્વર અનુભૂતિ ધામના સમર્પિત ભાઈ બહેનો અને બ્રહ્મકુમારી સંસ્થા સાથે જોડાયેલા અનુયાયીઓએ પણ ઉપસ્થિત રહી મોબાઈલની ટોર્ચ સળગાવી યોગ ભઠ્ઠીનો પ્રારંભ કરાવ્યો હતો.
ओम शांति। प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरी विश्वविद्यालय के स्थापक दादा लेखराज, जिनको हम प्रजापिता ब्रह्मा कहते थे, जिन्होंने संस्था की स्थापना की और उनका स्मृति दिन जनवरी मास अठारह जनवरी आता है, जो ब्रह्मा कुमारी ईश्वरी विश्वविद्यालय के सभी सेवा केंद्रों पर विशेष योग तपस्या का मास मनाया जाता है।
હાંસોટ તાલુકામાં ઇલાવ બાલોતા ગામના જોડતા માર્ગ પર બાઇક અચાનક વીજ પોલ સાથે ભટકાતા બાઇક ચાલક યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની જાણ થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાને જાણ કરવામાં આવી હતી. એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્તને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત યુવકની ઓળખ બિહારના કટિહાર જિલ્લાના ચોવીસ વર્ષીય ભીમકુમાર ચૌધરી તરીકે થઈ છે. હાલ યુવકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સમગ્ર ઘટનાને લઈને હાંસોટ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઈજાગ્રસ્ત યુવાન અન્ય કામદારો સાથે ઇલાવ ગામમાં ભાડાના મકાનમાં રહેતો હતો અને હાઈટેન્શન લાઇનના ટાવરનું કામ કરતો હોવાનું બહાર આવ્યું છે. સાગબારાના ચોપડવાવ ખાતેથી શેરડીની આડમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા બે ઇસમોને કિંમત રૂપિયા તેર લાખ બત્રીસ હજાર છસો વીસના મુદ્દામાલ સાથે નર્મદા જિલ્લાની એલસીબી ટીમે ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ નર્મદા જિલ્લા એલસીબીએ મળેલ બાતમીના આધારે પિકઅપ ગાડી નંબર જીજે સોળ એવી ઇઠ્યોતેર પંચાવનમાં શેરડીની આડમાં સ્ટોરખાનામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ જેની કિંમત રૂપિયા આઠ લાખ સત્તર હજાર છસો વીસ તેમજ મહિન્દ્રા કંપનીની પિકઅપ ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ તેમજ મોબાઈલ નંગ ત્રણ કિંમત રૂપિયા પંદર હજાર મળી કુલ રૂપિયા તેર લાખ બત્રીસ હજાર છસો વીસનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પોલીસે સતીશ ઉર્ફે સત્યો ગાંડો ચંદુભાઈ વસાવા, ગણેશસિંહ જગદીશસિંહ રાજપૂત બંને રહેવાસી નવાગામ કરારવેલ અંકલેશ્વર નાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે મિતેશ ઉર્ફે કાલો ઈશ્વરભાઈ વસાવા અને ગણેશ ઉર્ફે દિનેશ સુટર નાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચની સ્પેશિયલ પોક્સો કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો. આરોપીને દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારી. રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના માતૃશ્રીનું નિધન થતાં ગામ ખાતે પ્રાર્થના સભા યોજાઈ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભરૂચ નગરપાલિકાએ શહેરીજનોની સલામતીને ધ્યાનમાં રાખી આગોતરું આયોજન અમલમાં મૂક્યું. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા વીજ પોલ તેમજ બોલાવ વિસ્તારના ભૃગુઋષિ ફ્લાય ઓવરબ્રિજની એક તરફ લોખંડના તાર બાંધવાની કામગીરી હાથ ધરાઈ. અંકલેશ્વરના અંડાળાની આધ્યા હોમ સોસાયટીમાં એક બંધ મકાનમાં એર કુલરમાં મૂકેલ રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખના દાગીનાની ચોરી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. તો આ હતા આજના ctnews. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.